તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ બધાને. અને આજે સવાર સવારમાં અમે આવી ગયા છે નીંદવા માટે જીરામાં. હવે જીરું 4-5 દીમાં નીંદાઈ જાય છે, એટલે પાછા જઈશું કપાસ વીણવા. પણ અત્યારે આવી ગયા છે જીરામાં નીંદવા માટે. તો બહુ બહુ ઠંડી પડી છે આજે, તો હાથ હાવ ઠરી ગયા છે, આમ થતું નથી નીંદવાનું પણ મન નથી થતું એટલે બધા. તો હું અહીંયા જાઉં છું બાકસ લેવા, કેમ કે થોડીક દેવતા બાળીને હાથ થોડાક ગરમ કરી લઈએ, પછી નીંદવાનું ચાલુ કરીએ. એવી રીતના કંઈક છે. અહીંયા કંઈક બાકસ અમારે પડી છે, એટલે મારે ઠેઠ ઉપલે સાઈડેથી અહીં બાકસ લેવા આવવું પડી છે. અહીંયા પડી જ છે આપણે બાકસ. આવી રીતના કંઈક ઓલા ત્રણ ઉપર નીંદે છે સામે, જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક અહીંયા નીંદે છે ત્રણ, બરોબરના ઠરી ગયા છે. એક એકાન બોલતા પણ નથી. આવી રીતના કંઈક છે ને. હવે હું જાઉં એમની બાજુ. તો હાલો ફ્રેન્ડ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. પણ ફ્રેન્ડ્સ, ઠંડી બહુ લાગે છે અહીંયા, એટલે અમે તો ખેતરમાં આવ્યા હતા, પણ અહીં તાપતા હતા ને હવે નીંદવા માંડીએ ની. હા, તો એવું કંઈક કામકાજ છે અને મળીએ બપોરે, કેમ કે અત્યારે કામ પણ કરવાનું છે, એટલે ટાઈમ પણ નથી અમારી જોડે ને તમારી પણ જોડે પણ નહીં હોય, પણ તોય તે ટાઈમ કાઢીને.
તો ફ્રેન્ડ, હવે બપોર આવી ગયો છે અને અત્યારે 12:45 થઈ છે, એટલે અમે જઈએ છે બપોરે ખાવા વાળીએ. અને હું તો બધાથી આગળ ભાગ્યો છું અને બધા હજી પાછળ ઘણા રહી ગયા છે. તો મેં કીધું વહેલા વહેલા આગળ વહી જઈ. ભૂખ બહુ લાગી છે આજે, કેમ જાણે સવારમાં નાસ્તો કરીએ તોય અત્યારે ભૂખ લાગી છે. તો આજે શું બનાવ્યું છે એ તો ખબર નથી સવારમાં, પણ જઉં છું એ બાજુ. હવે જઈને ખબર પડે કે શું અહીં શું બનાવ્યું છે. લગભગ લગભગ બટેકા અને હા, તુવર દાળ ફોલતા હતા ને, એટલે તુવર દાળ ફોલી હોય એવું લાગે. અને એ પાછળ આવે છે લગભગ, કેટલે દેખાતા નથી, હજી બીજા પડામાં ધોલા મારે છે. સંજયભાઈ મારી પાછળ છે, આ અહીંયા પહોંચ્યા છે ને રેખાબેન એની વસે છે અને શેઠાણીને હજી તો ઠેઠ ઉપલે શેઠે છે. એમને આવતા લગભગ અમારે અડધું પૂરતું ખાવાનું પણ ખવાઈ જાય છે. ધીરા ચાલવાવાળાને તો એવું હોય. અહીંયા કપાસ પણ ફાટી ગયો છે, પાડોશીનો કપાસ રાખ્યો છે, તો કપાસ વીણવો પડશે પાછો. એટલે જીરામ નીંદવાની ઉતાવળ કરીએ છીએ, એટલે કંઈક ઉતાવળું ઉતાવળું પૂરું થઈ જાય ને જીરું, તો બેહી બેહી થાકી જવાય છે. બહુ થાક લાગે છે બેઠા બેઠા નીંદવાનું ને, એટલે પગ એવા દુખી આવે છે ને કે થોડુંક હાલી લઈએ ને તો સારું લાગે એમ. બધા પાછળ આવે છે અને આપણે તો હવે વાડી પણ પૂગવાની તૈયારી થઈ ગઈ છે. થોડી ઘણી વારમાં વાડી પૂગી જાય.
જોઈ શકો છો તમે કપાસ. અને અહીંયા આપણે વાડી આવી ગઈ ખૂણામાં. ક્યાં વાડી નથી દેખાતી મને તો. જો વાડી દેખાય છે પણ થોડી થોડી દેખાય. આવું કંઈક છે ને. હાલો હવે વાડી જઈને મળી, ત્યાં લગી બન્યા રહેજો મને વાડી શું. તો ફ્રેન્ડ, હવે આપણે જમી લીધું છે ને હવે નીકળી ગયા છે પાછા જીરા બાજુ નીંદવા. તો આજનો વ્લોગ અહીંયા રાખી, કેમ કે વ્લોગમાં આજે મજા નથી બનાવવાની આવી, એટલે અહીંયા જ પૂરો કરી દઉં છું. તો આજના વ્લોગમાં આટલું, પછી પાછા નવા.